ગુજરાતમાં ભાજપ સરકારના વધુ એક કથિત કૌભાંડની ગૂંજ સમગ્ર રાજ્યમાં બની છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત દીકરીઓને સાયકલ આપવાની યોજના હવે કૌભાંડમાં ફેરવાઈ ગઈ છે એવા કોંગ્રેસ તરફથી આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ખરીદેલી હજારો સાયકલ ધૂળ ખાતી થઈ ગઈ છે અને સરકાર નવી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરીને વધુ એક વિવાદ ઊભો કરી રહી છે. શું છે આખો મામલો, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. સરસ્વતી સાધના યોજના હેઠળ ખરીદાયેલી હજારો સાયકલો વિવિધ જિલ્લાઓમાં ધૂળ ખાતી જોવા મળી છે. વડોદરા, જામનગર, છોટાઉદેપુર જેવા જિલ્લાઓમાં સાયકલોની ગુણવત્તા પણ નબળી હોવાનું માલુમ પડ્યું છે. એક લાખ સિત્તેર હજાર સાયકલોની ખરીદીમાં આઠ પોઈન્ટ પચાસ કરોડના ભ્રષ્ટાચારના આરોપો સામે આવ્યા છે. રાજસ્થાનમાં ત્રણ હજાર આઠસો સત્તાવન રૂપિયામાં મળતી સાયકલ ગુજરાતમાં એ જ કંપની દ્વારા ચાર હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયામાં આપવામાં આવી રહી છે. આ વિશે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ શું કહ્યું તે જોઈએ.
ગુજરાતમાં ભાજપાની ભ્રષ્ટ સરકારની વધુ એક સ્કીમ બની ગઈ છે scam, એટલે કે એક યોજના જે સરસ્વતી સાધના સાયકલ યોજના, જે ગરીબ દીકરીઓને શાળાએ જવા માટે, સામાન્ય વર્ગની, મધ્યમ વર્ગની દીકરીઓને અને ખાસ કરીને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષીપંથની દીકરીઓને શાળાએ જવાની આ યોજનાઓની પેટે ખરીદાયેલી સાયકલોમાં દસ કરોડ રૂપિયા કરતાં વધુનું મોટું કૌભાંડ ભાજપ સરકારે કર્યું છે. વારંવારની તપાસ, પુરાવા, સબ સ્ટાન્ડર્ડની સાયકલ, ધૂળ ખાતી સાયકલ, ભંગાર સાયકલ પણ સરકારે મોંઘા ભાવે ખરીદી, એટલે કે રાજસ્થાનને અન્ય રાજ્યો કરતાં પણ મોંઘી ખરીદી સાયકલ, અને એ સાયકલનું વિતરણ કરવામાં પણ મોટા પાયે સરકારની વિલંબની નીતિ. પચાસ હજાર જેટલી સાયકલો રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ધૂળ ખાય છે અને આ ધૂળ ખાતી સાયકલોમાંથી ઘણી બધી સાયકલો સંપૂર્ણપણે ભંગાર થઈ ગઈ છે. ત્યારે સરકાર ફરીથી એમાં scam કરવા માટે ખરીદીમાં scam અને પછી બહુ ઉહાપોહ થતાં આ સાયકલને કલર કરીને ફરી સરકારના ટેન્ડરના નામ મુજબ વિતરણ વ્યવસ્થાનો ખેલ કરવા જઈ રહી છે. હજી જૂની સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલોનું વિતરણ નથી થયું, ભંગાર ખાતી, ધૂળ ખાતી હજારો સાયકલ પડી હોય ત્યારે બીજી બાજુ સરકારે નવી સાયકલ ખરીદવા માટેનું ટેન્ડર પણ બહાર પાડી દે. મને એમ લાગે છે કે સરકાર સરસ્વતી સાધના યોજનાના નામે ભાજપા પોતાની ભ્રષ્ટાચારની યોજના બનાવી દીધી છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, સરકાર સમગ્ર સાયકલ કૌભાંડની તટસ્થ તપાસ કરે, મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં ભ્રષ્ટાચારની ફરિયાદની સંપૂર્ણ ફરેલી ફાઇલ ઉપરથી ધૂળ ખંખેરીને પગલાં ભરવામાં આવે અને દીકરીઓને જ્યારે ચાર ચાર મહિના કરતાં વધુનો સમય વીતી ગયો હોય ત્યારે તેમને તાત્કાલિકપણે નવી સાયકલોનું વિતરણ થાય તો જ આ દીકરીઓને શાળાએ જવાની તકલીફો દૂર થશે.
અનેક વિસ્તારો દૂર દૂરમાંથી દીકરીઓ ભણવા આવે છે. એક તો એક તરફથી સાયકલ ભંગાર ખાતી સબસ્ટાન્ડર્ડની સાયકલો, ધૂળ ખાતી સાયકલો, સાયકલના વ્હીલ સાયકલ ન મળવાના કારણે અનેક દીકરીઓને સ્કૂલે જવામાં તકલીફ પડે, સ્કૂલે જવાનું બંધ કરી દીધું. અને ત્રીજી બાજુ સરકાર ગ્રામ્ય વિસ્તારની એક તરફ સાયકલ સાયકલ વિતરણ નથી કરતી, બીજી બાજુ નજીકની શાળાઓને તાળા મારે છે. આમ સમગ્ર દૃષ્ટિએ ગુજરાતમાં ભાજપાની ભ્રષ્ટ સરકારની નીતિ રીતિના કારણે કન્યા શિક્ષણ ઉપર ગંભીર અસર પડી છે. ત્યારે પુનઃ અમે માંગ કરીએ છીએ કે સરકાર ગુજરાતમાં સરસ્વતી સાધના સાયકલ યોજના હેઠળ થયેલું કૌભાંડ એની તટસ્થ તપાસ કરે અને નવા ટેન્ડર પહેલાં, એટલે કે સ્કીમ એ scam બનતી અટકાવવા માટે સરકાર જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરે.
સરકાર હવે આ વિવાદ સામે શું પગલાં લેશે એ જોવાનું રહેશે. અને આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.